નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવંત પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, વર્ષો પહેલાં કદાચ આપે પણ એક વાર્તા સાંભળી હશે કે ચકો ચોખાનો દાણો લાવે છે અને ચક્કી મગનો દાણો લાવે છે અને આખરે એની ખીચડી બને છે અને પછી ચકો અને ચક્કી એ ખીચડીનો આસ્વાદ પણ માણે છે. અને સામાન્યતઃ જ્યારે ગુજરાતી પરિવારની વાત આવે ત્યારે એ રસોડાની આન બાન અને શાન એવી ખીચડીને કોઈ કેવી રીતે ભૂલી શકે? કારણ કે ખીચડી તો આપણું આ અન્નનું અને ખાસ કરીને રસોડાનું આભૂષણ છે એમ કહીએ તો પણ ખોટું નથી. અને દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી અમે એક આ વિશેષ શો એટલા માટે લઈને આવી રહ્યા છીએ કારણ કે સંજોગો પણ એવા જ ગોઠવાયા છે કે સત્તરમી સપ્ટેમ્બર એટલે કે આવતીકાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો બર્થડે છે. અને સામાન્યતઃ સૌ કોઈને એવું ખબર છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સૌથી કોઈ પ્રિય આહાર છે તો એ ખીચડી છે. પરંતુ દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના માધ્યમથી અમે આપને એક ખૂબ જ ગંભીર વાત ઉપર તમારું ધ્યાન આકર્ષિત કરવા જઈ રહ્યા છીએ, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જેનો સતત પ્રચાર કર્યો છે એવો સાત્વિક આહાર ખીચડી હવે મરવાના વાંકે જીવી રહી છે. તો સાચા અર્થમાં હવે આ ખીચડી પણ પોકાર કરી રહી છે કે કાશ મને કોઈ જીવાડે. દર્શક મિત્રો, આપને કદાચ ખ્યાલ છે કે વડોદરામાં જગદીશ જેઠવા અને એમની પત્ની મિલન જેઠવા લોકોમાં ખીચડી પ્રત્યેનો પ્રેમ બરકરાર રહે એટલું જ નહીં, પરંતુ લોકો સુધી ખીચડી પહોંચે એ માટેના સતત પ્રયાસો થતા રહે છે. પરંતુ આજે કાળક્રમે આર્થિક વિષમ પરિસ્થિતિમાં પણ તેઓ ખીચડીને લોકો સુધી પહોંચાડવા માટે એટલા જ કટિબદ્ધ છે. ત્યારે આજે ખરેખર જો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જો બર્થડે ગિફ્ટ આપવી હશે તો સાચા અર્થમાં ખીચડીને જીવાડવી પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ સાબિત થઈ પડશે. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના શોમાં અમે આમંત્રિત કર્યા છે વડોદરાના જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ખીચડી કિંગ તરીકે ઓળખાતા જગદીશ જેઠવાને. જગદીશ જેઠવા જે ખીચડી કિંગ તરીકે ઓળખાય છે અને એટલું જ નહીં પરંતુ નવતર પ્રયોગો કરીને ખીચડીને લોકો સુધી લાવવાના ભગીરથ પ્રયાસો પણ કરી રહ્યા છે. આપણે એમની પાસેથી જાણીશું. જગદીશ જેઠવા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલાં તો આપ મને એ જણાવો કે સામાન્યતઃ ગુજરાતી પરિવારની વાત આવે તો ગુજરાતી પરિવારનું ભાણું અને ખીચડી તો આ તો એકબીજાના પૂરક છે, તો લોકો સુધી તમે ખીચડી પહોંચાડવાના આજે પ્રયાસો કરી રહ્યા છો એ પાછળનું કારણ શું?
હવે એક અમને શાસ્ત્રોના માધ્યમથી અને એક રિસર્ચના માધ્યમથી અમને એવું જાણવા મળ્યું છે કે ખીચડી એક પારંપરિકગત અને બહુ નિસ્વાર્થ ભોજન છે, જે અનેક ભોજનની ગરજ સારે છે.
હમ
જો ખીચડીમાં અનેક પ્રકારના શાકભાજી, અનેક પ્રકારના ઘટકોનો ઉપયોગ થાય તો પછી બીજા કોઈ ફૂડની જરૂરત હોતી નથી. અને ખીચડી ભારતની પ્રાચીન એક સનાતન એક ફૂડ શૈલી છે. પાછું એને જીવંત કરવાનો પ્રયાસ અમે કર્યો છે. આજે વિદેશી પીઝા, બર્ગર અને પફનું આક્રમણ ભારતના યુવાનોમાં મેદસ મેદસ્વીતા અને અનેક રોગના શિકાર થવા માંડ્યા છે, ત્યારે આ ભારતની પ્રાચીન ફૂડ શૈલી પાછી ઉદ્ભવે અને ખીચડી જેવી નિર્દોષ જેવી વાનગી એ લોકો સુધી પહોંચે એવા અમારા સદંતર પ્રયાસો રહ્યા છે.
પરંતુ જગદીશ જેઠવા, જેમ આપ જાણો છો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વારંવાર શ્રી અન્નને વધારેમાં વધારે પ્રાધાન્ય મળે એ માટેના સતત એમની સરકાર પણ પ્રયત્નો કરતી રહે છે, તો આપ મને એ જણાવો કે જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીએ જે સંશોધન કર્યું અને એમાં આપની ખીચડીને સૌથી પૌષ્ટિક ખીચડીનું બહુમાન પણ મળ્યું, તો આપે માનો છો કે આગામી દિવસોમાં હવે ખીચડીને પણ લોકભોગ્ય બનાવવા માટે ખૂબ આક્રમક પગલાં ઉઠાવવાની જરૂર છે, એવું લાગે છે આપને?
સો ટકા. હવે જો આક્રમક પગલાં નહીં ઉઠાવવામાં આવે તો સમાજ ઉપર એની ગંભીર અસરો થશે. જો આજે ઘણા બધા સમાજમાં જે પ્રોબ્લેમો છે, આપણા શાસ્ત્રોમાં કહ્યું છે અન્ન એવું મન, અન્ન એવો ઓડકાર, તો આજે જે ગંભીર પરિણામોની જે સમાજમાં અસરો પડે છે, નાના નાના બાળકોમાં જે અસરો જોવાઈ રહી છે, આજે અમદાવાદમાં સ્કૂલમાં એક ઘટના બની તો એ પણ મારા હિસાબે એક જંક ફૂડનું જ એક પરિણામ છે. જંક ફૂડથી માણસોના મગજ ઉપર ગંભીર પરિણામોની અસર પડે છે. જો આ ખીચડીમાં સરકાર જો પ્રોત્સાહન આપે અને આગળ વધારવામાં આવે તો સમાજમાં અનેક પરિણામો સારા જોવા મળી શકે તેમ છે. અને ખીચડીનો ઉપયોગ આપણે પ્રાચીન ભારતમાં ઈસવીસન પૂર્વે પંદરસોથી પાંચસો સદીમાંથી કરવામાં આવ્યો છે. પછી મોઘલ શાસન દરમિયાન પણ એને ખીચડીને શાહી રસોડામાં સ્થાન મળ્યું છે. પછી અકબરના શાસન દરમિયાન આયને અકબરી અને બિરબલની ખીચડીની પણ વાર્તાઓ આપને જાણવા મળી છે.
હમ
ભારતના અનેક સાધુ સંતો, હિમાલયમાં તપ કરતા ઋષિઓ, અને આપણા પ્રધાનમંત્રી મોદીજી જેનો આહાર હંમેશા એક ખીચડી તરીકે એક રહ્યો છે. જો આપણે ખીચડીનો રોજબરોજમાં જો ઉપયોગ કરવામાં આવશે તો આપણું મન નિર્મલ અને હૃદય પણ એક ચોખ્ખું થાહે અને ભારતને એક વિશ્વગુરુ તરીકે આપણે આપણે પાછું ફરીથી આપણે બેઠું કરી શકીશું.
પરંતુ જગદીશ જેઠવા, સામાન્યતઃ જેમ આપે વાત કરી કે ખીચડીને પ્રમોટ કરવા માટે આપ ઘણા બધા પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે રીતે જોઈ રહ્યા છે કે ખીચડીને જે માનપાન મળવું જોઈએ, ખાસ તો જ્યારે ગુજરાતી પરિવારની વાત હોય કે દેશના કોઈ પણ ખૂણેની વાત હોય, પરંતુ ખીચડી એ એ પ્રકારનો આહાર છે જેને સાત્વિક આહાર તરીકે ગણવામાં આવે છે, તો એને આટલા સંઘર્ષ કેમ કરવા પડ્યા?
હવે લોકોના મનમાં એવું છે કે ખીચડી એટલે મગ અને ચોખાની ખીચડી, પણ ખરેખર આપણે બાળકોને એવું શીખવું જ નથી કે ભાઈ ખીચડી વિવિધ પ્રકારની બને છે. અત્યારનું યુવાધન પણ આકર્ષ આકર્ષિત થઈ શકે તેમ છે. એમાં વિવિધ પ્રકારના ફ્લેવર ઉમેરવામાં આવે, શાકભાજી ઉમેરવામાં આવે તો ખીચડી પણ એક ચટાકો સાબિત થઈ શકે તેમ છે. તો અમને પણ અંકોડિયા વડોદરાની ઇન્દિરાનગર પ્રાથમિક શાળામાં જ્યારે પ્રયોગ કર્યો ત્યારે અમને પણ એમ થતું હતું કે બાળકો દરરોજ ખીચડી ખાશે. ગુજરાત સરકારને પણ એવું જ હતું કે દરરોજ ખીચડી ખાશે. અમે એમાં વૈવિધ્યતા લઈ આવ્યા અને ખીચડીને એવા લાડ લડાવ્યા. બાળકો આપ જોઈ શકો છો કે બાળકો હોશે હોશે ખીચડી ખાય છે. તો મને એવું લાગી રહ્યું છે આ પ્રોગ્રામથી જો ખીચડીમાં વિવિધ પ્રકારના ફ્લેવર એડ કરવામાં આવે તો આજનું યુવાધન જંક ફૂડના સ્થાને આપણી ભારતીય સનાતન ખીચડીને પણ સ્થાન આપી શકે તેમ છે.
હમ પરંતુ સામાન્યતઃ જેમ આપે કીધું કે ભાઈ આપ ખીચડીના પ્રચાર અને પ્રસાર માટે જે મહેનત કરી રહ્યા છો, પરંતુ સામાન્યતઃ જ્યારે પણ ઇસ્કોન મંદિરની વાત આવે કે સ્વામિનારાયણ સંપ્રદાયની વાત આવે તો એમની જે ખીચડી છે એ એક અલગ પ્રકારની હોય છે અને એની કોમ્પિટિશનમાં જ્યારે આપની ખીચડી પણ હતી તો આપ એમ માનો છો કે એને કારણે હવે લોકોમાં પણ એક અલગ પ્રકારની જાગૃતિ આણવાની જરૂર છે? જગદીશ જેઠવા.
સો ટકા આપણે ઘણા આપણે ધર્મસ્થાનોમાં ખીચડી ખવાય છે, કારણ કે ભગવાનને હંમેશા સાત્વિક વસ્તુનો ભોગ ચડતો હોય છે.
હમ હમ
આપણે વીરપુર જલારામ મંદિર, અનેક સ્વામિનારાયણ મંદિર, ઇસ્કોન મંદિર, પછી આપણે સ્વામી વિવેકાનંદ હતા પણ એ સાત્વિક આહારના હિમાયતી હતા અને ભગવાન જગન્નાથને છપ્પન ભોગ આપતા પહેલાં ખીચડી એને પ્રસાદ ચડાવવામાં આવે છે. તો એના માધ્યમોથી પણ આપણે ખીચડીનો પ્રચાર પ્રસાર કરી શકીએ તેમ છીએ. અમે ખીચડીમાં એક અલગ પ્રકારનું એક રિસર્ચ છેલ્લા દસ વર્ષથી આ કર્યું અને ખીચડીને જેમ સાંજ ઢળેને કોઈ યાદ આવે એમ અમારી ખીચડી યાદ આવશે એવી ખીચડીને અમે એવા રંગરૂપ આપ્યા છે, એવો ટેસ્ટ અમે ડેવલપ કર્યો છે. અને જો ટેસ્ટ ડેવલપ કરવામાં આવે તો ખીચડી આજનું યંગ જનરેશન પણ ખાતું થઈ જશે એમ.
તો અત્યારે જે રીતે આપણે વિઝ્યુઅલ જોઈ રહ્યા છે કે વડોદરાના સાંસદ ખુદ ડૉક્ટર હેમાંગ જોશી પણ જે સ્કૂલના બાળકો છે એમની સાથે ખીચડીનો આસ્વાદ માણી રહ્યા છે. તો આપ મને એ સમજાવો કે શું આ કોઈ આ જે પાયલોટ પ્રોજેક્ટ છે બાળકો માટેનો, તો એમાં કયા પ્રકારનું તમે સેવા આપી રહ્યા છો? કારણ કે એ પણ સમજવું એટલું જ જરૂરી છે.
જ્યારે મુખ્યમંત્રી શ્રીને મારી મુલાકાત થઈ, એને રાજભવન અમને ખીચડી બનાવવા માટે બોલાવ્યા, ત્યારે અમે ગાંધીનગર રાજભવનમાં ખીચડી બનાવી તો એને પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ મજા આવી અને મેં એને ખીચડીની વાતો કરી કે જે આપણે પોષણનો પ્રશ્ન છે ગુજરાતમાં, તો ખીચડીમાં એક એવી તાકાત છે કે એ દૂર કરી શકે.
હમ
તો એને એવું કીધું કે એક નાનામાં નાના આપણી સરકાર નાનામાં નાના બાળક સુધી પણ સ્વાસ્થ્યની ચિંતા કરે છે, તો આપણે એક પાયલોટ પ્રોજેક્ટ કરીએ.
હમ
તો અમે પાયલોટ પ્રોજેક્ટ માટે રેડી થયા. બાળકોની રેસીપી અમને કરતાં ખીચડીની ચાર મહિના જેવો સમય લાગ્યો અને જ્યારે ખીચડી આપવાનો જ્યારે સમય આવ્યો ત્યારે વડોદરાના આરોગ્ય વિભાગે બાળકોના અંકોડિયા ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના બાળકોના બધાયના હાઇટ, વેટ અને હિમોગ્લોબિન લઈ લીધા.
હમ
પછી અમે મિડ ડે મિલ પહેલાં બાળકોને અલગ અલગ પ્રકારની રેસીપીથી બનાવેલ ખીચડી આપવાનું શરૂ કર્યું. તો આજે એક જ મહિનામાં એવા પરિણામો જોવા મળે છે. એક મહિનામાં ફરીથી વડોદરાના આરોગ્ય વિભાગે બાળકોના હાઇટ વેટ કરવામાં આવ્યા તો નેવું ટકા બાળકોના સાતસો ગ્રામથી લઈને ત્રણ કિલો સુધી વજનમાં ફરક જોવા મળ્યો. તો મને એવું લાગે છે જો આપણી ખીચડીને પ્રમોટ થાય દેશમાં અને વિશ્વભરમાં તો અનેક પ્રકારના જે રોગો છે એ નાબૂદ થઈ શકે અને જે આપણો પોષણનો પ્રશ્ન સામે આપણે લડીએ છીએ, ગુજરાત સરકાર, ભારત સરકાર પોષણના પ્રશ્ન લડે છે, એ પણ કાયમને માટે દૂર થઈ શકે તેમ છે. આ પ્રયોગથી અમને પણ એવું જાણવા મળ્યું છે.
હા, પરંતુ આપે જે કીધું કે ભાઈ આપે ખીચડીને બાળકો સુધી પણ લઈ આવ્યા, સરકારના મુખ્યમંત્રી સુધી પણ પહોંચાડી દીધું, પરંતુ આપ મને એ સમજાવો કે છેલ્લા ઘણા વખતથી આપ આ ખીચડીના પ્રચાર અને પ્રસાર માટે કામ કરી રહ્યા છો, આપ અને આપની ધર્મપત્ની, તો કયા પ્રકારની સ્થિતિ છે અત્યારે? કારણ કે જે રીતે વિષમ પરિસ્થિતિમાં પણ આપ સામા પ્રવાહે તરીને પણ લોકો સુધી ખીચડી પહોંચાડી રહ્યા છો, તો આપ એમ માનો છો કે હવે આ પરિસ્થિતિમાં સુધાર થવો પણ જરૂરી છે?
હવે એવું લાગે છે કે લોકોમાં ધીરે ધીરે એવરનેસ આવવા માંડી છે અને ધીરે ધીરે લોકોને કોરોના પછી ખ્યાલ આવ્યો છે કે જો આપણે બીમાર નહીં પડવું હોય તો આપણે ખીચડીનો સહારો લેવો પડશે. રોજબરોજના રૂટીનમાં આપણે ખીચડીને સામેલ કરવી પડશે. જ્યારે અમે આ જેમ આપણા ભારતમાં સનાતન ધર્મને જ્યારે ઉઠતા વાર લાગી એમ અમને સો ટકા આત્મવિશ્વાસ છે કે આ ખીચડીનો પણ એકવાર પરચમ દેશ અને વિદેશમાં લહેરાશે અને એકવાર લોકોએ સ્વીકારવું જ પડશે કે આ ભારતીય સનાતન આહારથી જ આપણી આપણી રોગો અને એનાથી બધું મન અને નિર્મળ આપણું રહી શકશે. એમ હવે પછી અમારા પ્રયાસોને એવું લાગે છે કે હવે સફળતા મળશે. અત્યાર સુધી કારમી પરિસ્થિતિમાં પણ અમે આ સંઘર્ષ કરી અને લોકો સુધી આ ખીચડીની વાતો પહોંચાડી છે. પણ એક લોકોને એવું હતું કે ખીચડી એટલે શું, નાકનું ટેરવું ચડાવે. પણ જ્યારે પશ્ચિમથી એક એવો વાયરો વાય છે, એવું લોકોના બાળકોના માઇન્ડ ભ્રષ્ટ કરવામાં આવે છે કે પીઝા, બર્ગર આ જ બધું શ્રેષ્ઠ છે, પણ ખરેખર આપણી મૂળ વસ્તુ આપણે ભૂલી ગયા છીએ. તો આપણી બરોબર આ પાછું આવશે અને ધીરે ધીરે આપણે આ સફળતાપૂર્વક આપણે આગળ વધીશું.
પણ આ જેવી રીતે આપે કીધું કે આ તો ખીચડી આપ બનાવીને ત્યાં સર્વ પણ કરો છો, પરંતુ વધારેમાં વધારે લોકો સુધી જે ડિપાર્ટમેન્ટલ સ્ટોર્સ છે કે ત્યાંથી લોકો સુધી પહોંચે તો એ માટેનું કોઈ આયોજન કર્યું છે આપે?
હવે અમે એનું આયોજન કરવાના છીએ. અમે ખીચડીનું રેડી ટુ કૂક એક પ્રીમિક્સ બનાવ્યું છે.
હમ
એ એમાં ઓગણત્રીસ પ્રકારના ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ થયો છે. કોઈ પણ વ્યક્તિ હોસ્ટેલમાં રહેનાર વિદ્યાર્થી હોય કે નોકરી કરનાર દંપતી હોય કે બહારથી કોઈ આવ્યા હોય બહારગામથી, એ સરળતાથી ઉપયોગ કરી શકે તે માટે અમે રેડી ટુ કૂક મસાલા ખીચડી નામનું પ્રીમિક્સ બનાવ્યું છે. જે કોઈ પણ સાંજે અથવા બપોરે એ લઈ શકે તો એને બીજા ડિનર સુધી કોઈ ભોજનની કોઈ જરૂરિયાત હોતી નથી. અને એ એવો ટેસ્ટ ડેવલપ કરવામાં આવ્યો છે, જેમ શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું છે, સ્વાદમાં હું છું. જ્યારે ખીચડી બનાવવામાં આવે ત્યારે દસ ફૂટ છેટી તો એની સુગંધ જાય છે. ત્યારે અમે એ એક સ્વાદ આપવાનો ભારત અને વિદેશમાં એક પ્રયાસ કર્યો છે. અને જે સ્વાદ આપણે અહીંયા વડોદરામાં રહીએ તે ટાઈમ સ્ક્વેર ઉપર અમેરિકામાં પણ તે જ સ્વાદ રહીએ, એવો અમે એક ટેસ્ટ એક ડેવલપ કર્યો છે અમે દસ વર્ષના અનુભવ પછી.
પરંતુ જગદીશ જેઠવા, આપને એમ લાગે છે કે સામાન્યતઃ જ્યારે આપણે ગુજરાતમાં અને તેમાં પણ ખાસ કરીને જ્યારે વડોદરામાં વાત કરી રહ્યા છે અત્યારે, તો ખીચડીની વાત આવે તો બહુ ઇઝીલી અવેલેબલ અને ઇઝીલી એ પ્રિપેર થતી આઇટમ છે. તો હવે જ્યારે એને તમે લોકો સુધી લઈ જઈ રહ્યા છો અને એમાં જે સંઘર્ષ થયો એ જોતાં એમ લાગે છે કે ખીચડીને લોકો સુધી લાવવામાં બહુ જ કઠિન હે ડગર પન ઘટકી, એવું લાગે છે આપને?
બહુ જોરદાર કઠિન છે. એક તો મેં તમને પહેલાં જ વસ્તુ કીધી કે વિદેશી આઇટમોનો મારો છે, જંક ફૂડનો. લોકો બાળકો મીડિયા જોતા થઈ ગયા છે, જે જાહેરાતો આવે માનસ ઉપર મારો છે.
હમ
તો અમે પણ એવો આજના યુવાધનને બરોબર ટેસ્ટ પસંદ આવે એવો મસાલા ખીચડીનો સ્વાદ અમે ડેવલપ કર્યો છે અને હવે ધીરે ધીરે લોકોને સ્વીકારવું જ પડશે. અને ઘણી બધી જંક ફૂડને કારણે આપણી માનસપટ ઉપર અસરો પડી છે, એ અત્યારે સમાજમાં જોઈ શકાય છે. તો અમારું આ પ્રીમિક્સ આ બજારમાં ખરેખર એક ગૃહિણીઓ માટે એક આશીર્વાદરૂપ સમાન હશે. અને જે સંઘર્ષ અમે કર્યો, કોઈ પણ નવી વસ્તુ હોય, નવો રસ્તો કરવો હોય, એને ઉપાડવી હોય તો એક સમય તો જોતો જ હોય છે. પણ અમારે ખીચડીમાં એક ઘણો બધો સંઘર્ષ કંઈ કરવો પડ્યો, પણ હવે એના મીઠા ફળ અમને પણ હવે ખાવા મળશે.
હા, ઓકે. તો આપ મને એ બતાવો કે અત્યારે જે રીતે આપે કીધું કે જંક ફૂડનું આક્રમણ એ હદ સુધી છે અને આપ જાણો છો કે તમામે તમામ જે ફૂડ ડિલિવરી પાર્ટનર્સ છે એ લોકો આપના ઘરના દરવાજા સુધી એ જંક ફૂડ લઈને આવી જાય છે, તો આપ એમ માનો છો કે એ દિવસ પણ દૂર નથી જ્યારે એ ફૂડ ડિલિવરી પાર્ટનર ખીચડી લઈને પણ આપના દરવાજે આવીને ઊભા રહે, એ દિવસ દૂર નથી એવું લાગે છે આપને?
એકસો દસ ટકા. મારું એવું માનવું છે કે જ્યારે ફૂડ ડિલિવરી પાર્ટનરને સો ઓર્ડર હોય છે બીજા જંક ફૂડના, તો એમાંથી સિત્તેર ઓર્ડર આપણી ખીચડીના હશે.
હમ
મેં પહેલાં જ કીધું, સાંજ ઢળેને કોઈ યાદ આવે.
હમ
હવે માણસોને એવું લાગશે સાંજ ઢળેને ખીચડી યાદ આવે. ખીચડી મગ અને ચોખાની બનેલી ખીચડી, મગ કહે લીલો દાણો હું, મારી માથે લીલું ચાંદુ, મને બે ત્રણ મહિના કોઈ ઉપયોગ કરે તો માંદા ઉઠાડો હું. અને ચોખાને સંસ્કૃતમાં અક્ષત કહેવાય છે, જેનો કોઈ ક્ષય નથી, મહાદેવને ચડે. જો આનું જો આનું મગ અને ચોખાનું જો ખીચડી ખાવામાં આવે તો આપણા એજ્યુકેશનમાં, આપણા કામમાં તો ઘણા બધા ફેરફારો આવી શકે તેમ છે. આપણે વડાપ્રધાનશ્રીને આપણે જોઈ શકીએ છીએ. મારી દ્રષ્ટિએ મારા દસ વર્ષના રિસર્ચમાં એના સ્વાસ્થ્યનો જો કોઈ પણ એનો હોય એનું ફૂડ, તો એ મસાલા ખીચડી છે. એને ઘણા ઇન્ટરવ્યૂમાં એવું કીધું છે કે હું સાંજે મસાલા ખીચડી હું બનાવું છું અને મારો ખોરાક પણ એ છે. અને આંતરરાષ્ટ્રીય ડિપ્લોમસીમાં પણ ખીચડીનો ઉપયોગ થયો છે.
હમ
બે હજાર ઓગણીસમાં જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ હતો ત્યારે ઓસ્ટ્રેલિયાના તત્કાલીન વડાપ્રધાન મોરિસને પણ ખીચડી સેલિબ્રેટ કરી હતી. અને જે બે હજાર સત્તરમાં અને એને રાષ્ટ્રીય ફૂડ તરીકે પણ એનો પ્રયાસ થયો હતો. આજે ઘણા સમયથી આ ખીચડી ખવાતી આવે છે અને જો આપણે સશક્ત ભારતનું નિર્માણ કરવું હોય છે તો આપણે આ ખીચડી સિવાય કોઈ છૂટકો જ નથી. એ એ મારું સો ટકા માનવું છે.
ઓકે, તો આપને એવું લાગે છે કે ખાસ કરીને જે ભારતની જે લાઇફલાઇન કહેવાય એવો ઇન્ડિયન રેલવે હોય કે પછી જે એરલાઇન્સ છે, તો એમાં પણ આ પ્રકારની જ્યારે ખીચડી લોકો સુધી જો અવેલેબલ કરવામાં આવે તો નિશ્ચિતપણે ખીચડીની સાથે સાથે એ લોકભોગ્ય પણ વધારે સારી રીતે બની શકે એવું લાગે છે આપને?
સો ટકા. અમને ભારતીય રેલવેનો પણ અમને સપોર્ટ મળ્યો છે. ટૂંક સમયમાં અમે એની સાથે પણ કામ કરવાના છીએ. પછી ગુજરાત સરકાર આ ધીરે ધીરે જે મિડ ડે મિલ બાળકોમાં આપે છે તો ધીરે ધીરે એમાં પણ ખીચડીનું વધશે ચલણ. અને એરપોર્ટ પર પણ અમે એવી ટેકનોલોજી અમે લઈ આવીએ છીએ કે એરપોર્ટ પર પણ માણસો સહેલાઈથી ખીચડીનો ઉપયોગ કરી શકે.
હમ પરંતુ આ ખીચડી અભિયાનમાં આપ અને આપની પત્ની બેઉ જણા મચી પડ્યા છો, તો કેટલા આશાવાદી છો આપ કે આગામી દિવસોમાં આ જે પરિસ્થિતિ છે એ સમૂળગી બદલાઈ જશે?
હવે સમય મા ભારતીનો સમય પાકી ગયો છે અને હવે ફરીથી પ્રાચીન ભારતની સનાતન ફૂડ શૈલી ફરીથી જાગવાનો એક સમય આવી ગયો છે. લોકોના ઘણા માનસપટ પણ જંક ફૂડથી બદલાઈ રહ્યા છે. અમને ધીરે ધીરે લોકોનો, સરકારશ્રીનો, અનેક સેલિબ્રિટીઓનો સપોર્ટ મળી રહ્યો છે અને હવે અમને એવું લાગે છે કે આ ફરીથી ભારત દેશનો ડંકો વાગશે.
ઓકે, આપ જગદીશ જેઠવા, આપ ખીચડી કિંગ તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પંચોતેરમો બર્થડે પણ છે, તો અને પ્રધાનમંત્રી સાત્વિક આહાર તરીકે હંમેશા ખીચડીને પ્રિવિલેજ પણ આપે છે અને એને માઇલેજ પણ આપે છે. આપ પ્રધાનમંત્રીને આ કાર્યક્રમ થકી શું સંદેશ આપવા માંગશો?
અમે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને સંદેશ આપવા માગે છે, આપીએ છીએ કે આ વસ્તુનો વધારેમાં વધારે પ્રમોટ કરવામાં આવે અને જે ખીચડીને એવા પ્રમોટ કરે કે દેશના લોકો સુધી પહોંચે, બાળકો સુધી પહોંચે. અને આપણા પંડિત રવિશંકર મહારાજ હતા, એ પણ આપણે સાંજે ગામડામાંથી રખડી અને સાંજે ખીચડી ખાતા. તો આજના દિવસે મારો પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને એક સંદેશ છે કે આ વસ્તુને એવી લોકો સુધી પહોંચાડો અને લોકો એનો ઉપયોગ કરે અને આપણે એક સ્વસ્થ ભારતનું એક નિર્માણ કરી શકીએ અને ફરીથી એક વિશ્વગુરુ મેં તમને કીધું એમ બની શકીએ.
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતા દેશમાં ખીચડી કિંગ તરીકે પ્રસ્થાપિત થયેલા જગદીશ જેઠવા, કે જેઓ ઘરે ઘરે ખીચડીને લોકો સુધી પહોંચાડવા માટે મથામણ કરી રહ્યા છે. પરંતુ સામાન્યતઃ ખીચડી એક સાત્વિક અને પૌષ્ટિક આહાર છે એટલું જ નહીં, પરંતુ જ્યારે એ વૈશ્વિક સ્તરે પણ એ ભારતની આન બાન અને શાન તરીકે પ્રસ્થાપિત થઈ ચૂકી છે, ત્યારે દુઃખની વાત એ છે આ ખીચડી આજે અસ્તિત્વની લડાઈ લડી રહી છે. અને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના બર્થડે નિમિત્તે આ કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ, ત્યારે જો સરકાર પણ ચોક્કસપણે આ ખીચડીને વધારેમાં વધારે લોકો સુધી કઈ રીતે પહોંચાડી શકાય એમાં જો જગદીશ જેઠવા અને મિલન જેઠવાની પડખે ઊભી રહેશે તો નિશ્ચિતપણે એ વાત તો શ્યોર બની રહેશે કે આગામી દિવસોમાં ગુજરાતની આ ખીચડી આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પણ મગમગશે, એમાં કોઈ બેમત નહીં હોય. અને હા, ગુજરાત સરકાર દ્વારા આ જે પણ કોઈ ઇનિશિયેટિવ લેવાશે એમાં એક વસ્તુની ખાતરી સો ટકા હશે કે આ વખાણેલી ખીચડી દાંતે નહીં વળગે. નેશન પ્લસ ન્યૂઝના શોમાં આવવા બદલ જગદીશ જેઠવા આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોના અપડેટ માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.